Good morning, જય દ્વારકાધીશ, જય શ્રી રામ.
જય શ્રી રામ.
કેમ છો યુટ્યુબ ફેમિલી? I hope કે બધા મજામાં જ હશો. તો સ્વાગત છે તમારું મારી આ ધ ગભરું યુટ્યુબ ચેનલમાં. તો આપણે ડેઈલી રૂટીનની વાયરે આજે પણ ખંભાળિયા માટે નીકળીએ. તો ચાલો ગાડી લઈ લઈએ, બેગ કમ્પ્લીટ થઈ ગયો છે તો લઈને નીકળી જઈએ. તો અત્યારે ખંભાળિયા પહોંચી ગયો છું અને વાગી ચૂક્યા છે 10:30. તો હવે ટીનાભાઈ આવે છે પછી લાઇટોને અહીંથી જ ગણતરી કરવાની છે. તો અત્યારે વાગી ચૂક્યા છે બપોરના 1:30 ને હું ને ઘનશ્યામભાઈ નીકળી ચૂક્યા છે રજવાડીની ચા પીવા માટે. ચા પીએ ને થોડોક નાસ્તો કંઈક કરીએ, પૌવા બવા ખાઈએ, બટેકા પૌવા. તો ચાલો ને રજવાડીએ જઈને મળીએ. તો મસ્ત ગરમા ગરમ પૌવા આવી ચૂક્યા છે. તો ઘનશ્યામભાઈ ચા પણ લઈ આવ્યા છે. રજવાડી રજવાડી ઘરિયા અતિ આનંદ આનંદ આનંદ. તો ચાલો ચા નાસ્તો કરી લઈએ પછી મળીએ આપણે. તો અત્યારે વાગી ચૂક્યા છે બપોરના 2 અને આપણે ઓફિસે જઈ આવ્યા છે અહીં ને હવે જાશું આપણે માંડાભાઈની ઓફિસે જમી આવીએ. તો ચાલો ઓફિસે જઈને મળીએ. તો આપણે આવી ચૂક્યા છે બંસરી ગ્રાફિક્સ છે અને માંડળભાઈ એડિટિંગમાં હાવ તબાતબી બોલાવે હે. કેમ છો માંડણભાઈ?
આવી ગયા ભરતભાઈ,
આવી ગયા મોજમાં?
એકદમ મજામાં.
તો એડિટ કરે કાયમ ને વાયરે. તો ચાલો હવે વાગી ગયા છે બપોરના 2 ને ભૂખ પણ ઠાવકીથી લાગી છે, તો જમી લઈ
જમી લઈએ ભરતભાઈ હવે વેલેરા.
અને જમીને મળીએ પાછા 3 3:30. ચાલો જમી લઈએ. તો અત્યારે વાગી ચૂક્યા છે રોંઢાના 3 ને આપણે નીકળી ચૂક્યા છીએ ઓફિસે નગરપાલિકાની. તો ચાલો નગરપાલિકા ઓફિસે આપણી ઇલેક્ટ્રિક શાખામાં જઈએ ને ત્યાં તો ટીનાભાઈ આવી જાય પછી નીકળીએ ફિલ્ડ ઉપર. તો ચાલો જઈએ ઓફિસે. તો અત્યારે ઓફિસે પહોંચી ગયા છીએ. તો અત્યારે વાગી ચૂક્યા છે સાંજના 6:30 ને આપણે ફિલ્ડ ઉપરથી આવી ચૂક્યા છીએ. અને અત્યારે ઘનશ્યામભાઈ તેડવા આવ્યા છે મને, તો મિલને જઈએ અને મિલનેથી નીકળીએ.
તો આજ માટે બસ એટલું જ. હવે મળશું આપણે કાલે નેક્સ્ટ બ્લોગમાં. ત્યાં લગીન બાય બાય એન્ડ જય દ્વારકાધીશ.